પાટણની કેન્દ્રીય વિદ્યાલયના વિદ્યાર્થીની એક વિદ્યાર્થીની હેરાનગતિથી કંટાળીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. ઠાકોર સમાજના અગ્રણી નવઘણજી ઠાકોરે ચોવીસ કલાકમાં ન્યાય નહીં મળે તો આંદોલન કરવાની ચીમકી આપી છે. વિદ્યાર્થીનીના હાથ પર બ્લેડથી ઈજાના નિશાન છે અને હાલ તે ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
આજે અમને પણ જાણવા મળ્યું, એ જાણવાથી અમે પણ ત્યાં હોસ્પિટલમાં જઈ અને દીકરીના કુશાલ કરી છે અને ત્યાર પછી અમે સમગ્ર સમાજના મળી અત્યારે પોલીસ સ્ટેશનમાં આવેલા છીએ અને ચોવીસ કલાકની અંદર જો આના આ દીકરીને ન્યાય નહીં મળે તો ચોવીસ કલાકની અંદર અમે કલેક્ટર સાહેબને આવેદનપત્રક આપવાના છીએ. સમગ્ર ઠાકોર સમાજ મળી અને આનો એક નિર્ણય કર્યો છે અને ચોવીસ કલાકમાં ખરેખર આ દીકરીને ન્યાય મળવો જોઈએ.
ગુજરાતની અંદર દીકરીઓ અસલામત છે, આ બાબતે શું કહેશો?
સો ટકા અનેક સ્કૂલોમાં આવો બનાવ બનતા હોય છે, ત્યારે સરકારને હું પણ વિનંતી કરું છું કે વચ્ચે પણ હર્ષ સંઘવી બોલ્યા હતા કે અસલામિત જે જે તત્વો છે એ તત્વોને નાબૂદ કરી અને પોલીસને પણ એમને કહેવામાં આવ્યું હતું કે આવી જગ્યાએ જો જો હોય એની તમે ખાતરી કરો અને ખાતરી કરી અને સરકારને તો એવું કરવું જોઈએ કે આવા જે શિક્ષક શિક્ષકો જે છે, પ્રિન્સિપાલો જે છે અને જે એના મેનેજિંગ જે ટ્રસ્ટીઓ છે એમને પણ સાથે રાખી અને આવો ના બનાવ બને એના માટે એમને જવાબદારી લેવી જોઈએ અને આવો બનાવ ફરી ના બને એની એમને ખાતરી આપવી જોઈએ.
આ દીકરીની સાથે જે બનાવ બન્યો છે ત્યાં આગળ વિદ્યાર્થી દ્વારા એના બેગની અંદર બ્લેડ લઈ ગયો અને લાઇટર લઈ ગયો, તપાસ નથી થતી.
એ પ્રિન્સિપાલ એવું કહે છે કે અમે જે જ્યારે સ્કૂલની અંદર જ્યારે બાળકો પ્રવેશ કરતા હોય છે ત્યારે બધાની બેગ અમે તપાસ કરતા હોય છે અને બેગ દરમિયાન કશું નીકળતું નથી, તો આવી ક્યાંથી આવી? તો હું હું પણ એ પ્રિન્સિપાલને એવું કહું છું કે તમે તપાસ કરો, તમારા સીસીટીવી જે ફૂટેજ કેમેરા છે ચાલુ ના હોય તો ચાલુ કરો અને એવું કોઈ દિવસ બને નહીં, એના સીસીટીવી ફૂટેજ કેમેરા ચાલુ જ હોય છે.
એક સ્ટુડન્ટ એટલે દીકરી ધોરણ આઠમાં ભણે છે, તેર વર્ષની એની ઉંમર છે અને ચોરમારપુરા અંબાજી એટલે સરસ્વતીની અંદર કેન્દ્રીય વિદ્યાલયમાં દીકરી અભ્યાસ કરે છે. છેલ્લા ચાર મહિનાથી એના ક્લાસના અસામાજિક ત્રણ છોકરાઓ તેને ટોર્ચિંગ કરતા હતા, તેનું બ્લેકમેલિંગ કરતા હતા, તેને હેરાન કરતા હતા, તેને ધમકીઓ આપતા હતા. વારંવાર આ દીકરીએ પ્રિન્સિપાલને કીધું, એની ટીચર મેડમને કીધું, લાઇબ્રેરીમાં જે સર મેડમ છે એને કીધું, પણ આ લોકો વારંવાર દીકરીની કોઈ વાત સાંભળતા નહોતા. હમણાં બે ત્રણ દિવસ પહેલાં જ આજે મારા ધ્યાનમાં આવ્યું અને અમે અહીંયા તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા આવ્યા છું કે દીકરીને બે છોકરાઓ પકડી રાખીને એક છોકરાએ હાથ ઉપર બ્લેડના ઘા માર્યા.
એને લાઇટરથી જલાવી અને છત્રીસ કલાકથી દીકરી ગીતા હોસ્પિટલની અંદર દાખલ છે. હવે ગુજરાતની અંદર ને ભારતની અંદર કેન્દ્રીય વિદ્યાલયની ગુણગાન નેતાઓ ખૂબ ગાય છે, ખૂબ એનો પ્રચાર કરે છે, પરંતુ ખરેખર આ કેન્દ્રીય વિદ્યાલયો અસામાજિક તત્વોનો અડ્ડો છે અને આ અડ્ડાને સાવરવા માટે એના કર્મચારીઓ એમાં સામેલ લાગે છે. આ દીકરીના સાથે આવો બનાવ બન્યો તો દીકરીના પિતાએ, અમે સમાજના આગેવાનોએ તેના પ્રિન્સિપાલ જોડેથી સીસીટીવી કેમેરાના ફૂટેજ માગ્યા તો પ્રિન્સિપાલ જેવો જવાબદાર અધિકારી એવું કહે છે કે મને ફૂટેજનો પાસવર્ડ યાદ નથી. ખરેખર આ તો અંધેર કહેવાય, ગુંડાઓની નગરી કહેવાય અને અડ્ડો કહેવાય અસામાજિક તત્વોનો, કે સીસીટીવી કેમેરાનો પાસવર્ડ જો એના પ્રિન્સિપાલને ખબર ના હોય અને આવો બેદરકાર જવાબ આલે કે એના પાસવર્ડ હું ભૂલી ગયો છું. એટલે ગુજરાતની અંદર અમારી સદારામ સેવા સમિતિ ગુજરાત દ્વારા આ દીકરીને અમે દત્તક લીધી છે, તેને ન્યાય અપાવીશું. અને સરકારશ્રીને હું કહેવા માંગુ છું કે ગુજરાતની ઉપર કે સમગ્ર ગુજરાતમાં કોઈ પણ સમાજની દીકરી ઉપર અત્યાચાર થશે, આવો જુલમ થશે, અધિકારીઓ કરશે કે કોઈ અસામાજિક તત્વ કરશે, અને જો સરકાર એનો સંતોષકારક જવાબને ન્યાય નહીં આપે તો અમે ક્ષત્રિયના દીકરા છો, ના છૂટકે અમારે તલવારો ગભે કરીને દીકરીઓ માટે બહાર નીકળવું પડશે. એવો સમય મને લાગી રહ્યો છે.
શું માંગ છે તમારી?
એટલે વર્તમાન સરકારશ્રીની મારી વિનંતી છે, પોલીસની પણ વિનંતી છે કે આરોપીઓને પકડી અને સખતમાં સખત સજા થવી જોઈએ. તેનો કેન્દ્રીય વિદ્યાલયનો તમામ સ્ટાફ તપાસમાં જેટલા નામ ખુલે તમા તમામને આરોપી તરીકે બનાવવા જોઈએ અને ચોવીસ કલાકની અંદર જો અમને ન્યાય નહીં મળે તો સમગ્ર ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ અમે કેન્દ્રીય વિદ્યાલયનો ઘેરાવો કરીશું. હું જાહેરમાં ચીમકી આપું છું. નવઘણજી ઠાકોર.